કમોસમી વરસાદથી મહેસાણામાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે, ત્યારે કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ સીએમ અને કૃષિમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવવા ધારાસભ્યએ પત્રમાં માંગ કરી છે. ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ ટ્રેક્ટરમાં બેસી પાકને થયેલ નુકસાનનું સર્વે કર્યું. કમોસમી વરસાદ પડતા ખેડૂતોના ડાંગર, કપાસ સહિત શાકભાજીને ભારે નુકસાન થયું છે, ત્યારે ધારાસભ્યએ સીએમ અને કૃષિમંત્રીને તાત્કાલિક સહાય ચૂકવવાની અપીલ કરી છે.
છેલ્લા 2-3 દિવસથી જે કમોસમી વરસાદ પડી રહ્યો છે અને એમાં ખાસ કરીને કડી તાલુકાની અંદર ડોંગરનો પાક એ ખૂબ મોટા પ્રમાણમાં થાય છે અને આખા તાલુકામાં લગભગ અંદાજે 45થી 50 હજાર વીઘા જેટલી ડોંગરનું વાવેતર થયેલું છે. અને હું છેલ્લા 2 દિવસથી તાલુકાના ગામડાઓનો પ્રવાસ કરું છું અને ખેતરોની અંદર જઈ અને મેં જે જોયું છે દ્રશ્ય, તો લગભગ મોટાભાગની તમામ ડોગરો પડી ગઈ છે અને એનો દાણો પણ થઈ ગયેલો છે અને અમુક જગ્યાએ તો ફરીથી ડોગર ઉગવા પણ થઈ પામી છે.
અમારા ગામની અંદર 4થી 5 હજાર વીઘા ડોગર, બધી ડોગર આ જે છેલ્લા અઠવાડિયાથી વરસાદ ચાલુ છે 4-5 દિવસથી, એમાં બધું જ નિષ્ફળ થયેલો પાક. ટોટલી ડોગર ઉગી જઈ છે, ડોગર ટોટલી પડી જઈ છે. કોઈ એક વીઘો પણ નીકળે એવી જગ્યા નહીં. અમારે સરકાર અમારે સહાય આપે એટલી અમે આશા રાખીએ.